ગામડા ભેગા જ છીએ. ગામડાનો વિકાસ કરવો એ જ અમારી નેમ છે. મિત્રો, હું આજે પણ ગામડામાં જ રહું છું. દિનેશભાઈ ગામડામાં રહીએ. સિટીમાં અમને ફાવતું નથી, સિટીનો વિકાસ અમારાથી દેખાતો નથી.
વંથલી તાલુકાના ખોખરડા ગામમાં આ નિવેદન જે છે તે આપવામાં આવ્યું હતું ને Arvind Ladaniના નિવેદન લઈને ચર્ચા જે છે તે તેજ થઈ છે. સમાચારોમાં આગળ વાત Manavadar ના ધારાસભ્ય Arvind Ladaniની કરવી છે. આમ તો Arvind Ladani આ નામ પડે એટલે સ્વાભાવિકપણે ચર્ચાઓ તેજ થઈ જતી હોય છે. ક્યારેક એ પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરવા માટે બેઠી જતા હોય છે, પરંતુ હવે એક એમનું નિવેદન એવું સામે આવ્યું છે કે એવું કહ્યું કે અમે તો ગામડાના, અમને શહેરમાં ન ફાવે, શહેરની રહેણી કેણી કેવી, ગામડાની રહેણી કેણી કેવી. આ પ્રકારનું એક નિવેદન જે છે તે આપતા એક નાનકડો વિવાદ કદાચ છંછેડાય તો પણ નવાઈની વાત ન કહી શકાય. ત્યારે Manavadar ના ધારાસભ્યનું એક નિવેદન જે છે તે સોશિયલ મીડિયા પર અત્યારે એ વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો વંથલી તાલુકાના ખોખરડા ગામમાં આ નિવેદન જે છે તે આપવામાં આવ્યું હતું ને જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પ્રાથમિક શાળાના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન Arvind Ladani કે જેમનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં સાવર ડેરીના ચેરમેન સહિત અનેક લોકો જે છે તે ઉપસ્થિત હતા. ભાજપના ભાજપના આગેવાન દિનેશ કટારિયા કે જેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને મોટી સંખ્યામાં એ સ્કૂલ જે છે તેમના એ શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા. Arvind Ladaniના નિવેદન લઈને ચર્ચા જે છે તે તેજ થઈ છે. અમે ગામડાના માણસો, અમને ગામડા સિવાય ક્યાંય ન ફાવે તેવી વાત લાડાણીએ કરી. શહેરનો વિકાસ અમારાથી હવે જોવાતો નથી, આ પ્રકારની વાત Arvind Ladaniએ કરી છે. સાથે જ શહેરમાં પ્રાથમિક સરકારી શાળાનું શિક્ષણ જે છે તે ઉચ્ચ સ્તરીય હોય છે. ગામડા અને શહેરમાં પગાર ધોરણમાં પણ ફેરફાર હોય છે. આ પ્રકારની વાત Arvind Ladaniએ કરી છે. ત્યારે આ નિવેદન જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. અને આમ તો Arvind Ladani કે જેઓ ક્યારેક સોશિયલ મીડિયા પર કોઈ ફોટા અથવા તો પોસ્ટ મૂકે તો સ્વાભાવિક છે કે ત્યાંના લોકો એમને આડે હાથ લેતા એ જોવા મળતા હોય છે. કમેન્ટ બોક્સની અંદર એમના ફોટાની નીચે કમેન્ટો કરતા જોવા મળતા હોય છે કે અરવિંદભાઈ, Manavadar નો વિકાસ ક્યારે થશે? અરવિંદભાઈ આજે કહ્યું કે ભાઈ ગામડાનો વિકાસ, શહેરનો વિકાસ તમે જુઓ ને ગામડાનો વિકાસ તમે જુઓ, અમે તો ગામડાના માણસો, અમને શહેરમાં ન ફાવે. એક ધારાસભ્ય છે કે જેઓ આ પ્રકારનું એક નિવેદન આપી રહ્યા છે, પોતે ભારતીય જનતા પાર્ટીની અંદર છે, આગવો મિજાજ ધરાવે છે Manavadar ની અંદર, કારણ કે ચર્ચામાં અનેકવાર આવતા હોય છે. શહેરનો વિકાસ કેમ નથી જોવાતો અરવિંદભાઈ લાડાણીથી એ તો ખબર નહીં, પરંતુ Manavadar ની અંદર કયા પ્રકારનો વિકાસ કરવામાં આવ્યો છે એની ચર્ચા પણ જે છે તે ત્યાંના લોકો કરી રહ્યા છે.
કે શહેરના વિકાસ કરતા પહેલા ગામડાના વિકાસની વાત જો અહીંના સ્થાનિક નેતાઓ કરે તો બહુ મોટી વાત કહી શકાય. એક ધારાસભ્ય ધારે તો સારી સ્કૂલો બનાવી શકે, એક ધારાસભ્ય ધારે તો સારું એ ગામડું બનાવી શકે, સારા રસ્તાઓ બનાવી શકે, સારા રોડ બનાવી શકે, સારી સુવિધાઓ જે છે તે આપી શકે, કારણ કે એના હાથમાં એ હક છે આપવાનો. જે મતદારો એ મતદાન કરે છે એ જનતાનો કહેવાય ને કે ભાઈ જે જનતાના મસીહા તરીકે જેમને ચૂંટાઈને મોકલે છે એમના પર તો એમનો વિશ્વાસ હોય કે આજે નહીં તો કાલે આ ધારાસભ્ય અમારા માટે કંઈક કામ કરશે. Arvind Ladani પહેલા જે ઓલા રોડ બનતા હતા ને ત્યારે નિરીક્ષણ વખતના ફોટા મૂક્યા, તે દરમિયાન પણ એ વિવાદ થયો હતો કે કમેન્ટ બોક્સની અંદર લોકો જે છે તે કહેતા હતા કે અરવિંદભાઈ અહીંયા રસ્તા બને છે, કેટલા સમય સુધી સારા રહેશે? તમે નિરીક્ષણ કર્યું, ખૂબ સારી વાત છે, પરંતુ એની વચ્ચેનું આ એક નિવેદન અત્યારે વાયરલ થઈ રહ્યું છે જેમાં કહેવામાં આવ્યું છે કે અમે તો ગામડાના લોકો, અમને શહેરમાં ન ફાવે અને શહેરની અંદર પગાર ધોરણ, શહેરની અંદરનું શિક્ષણનું સ્તર, ગામડાની અંદર પગાર ધોરણ અને અહીંનું શિક્ષણ સ્તર એ કેવું છે આપ સૌને ખબર છે. હવે ભારતીય જનતા પાર્ટીના Arvind Ladani આ પ્રકારનું નિવેદન આપ્યું છે એટલે સ્વાભાવિક છે ચર્ચામાં તો આવવાના જ છે. ત્યારે પ્રાથમિક શાળા કે જેમના ઉદ્ઘાટન સમયે આ નિવેદન આપવામાં આવ્યું છે, Arvind Ladani ને સાંભળો કે તેમણે ગામડું અને શહેર પ્રત્યેની વાત જે છે તે કરતા શું નિવેદન આપ્યું.
તમારા જ ગામના રમેશભાઈ ડાંગર, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, પીજીવીસીએલનો સ્ટાફ, સ્કૂલનો સ્ટાફ, ગામના તમામ વડીલો, મિત્રો અને બાળકો. આમ તો દિનેશભાઈએ ઘણી ચોખવટ કરી, અમે ગામડા ભેગા જ છીએ. ગામડાનો વિકાસ કરવો એ જ અમારી નેમ છે. મિત્રો, હું આજે પણ ગામડામાં જ રહું છું. દિનેશભાઈ ગામડામાં રહીએ. સિટીમાં અમને ફાવતું નથી, સિટીનો વિકાસ અમારાથી દેખાતો નથી. મને આજે એક આનંદ થયો કે તમારા ગામનું પ્રાથમિક શાળાનું શિક્ષણ ઘણું બધું જીવંત છે. અમુક અમુક ગામમાં હવે છોકરાઓને સિટીમાં મોકલી દે એટલે બીજું શું થાય? આજ તમારા ગામનો સ્ટાફ સારો છે, આવી નવી બિલ્ડિંગ બને એટલે આપણે થોડુંક વાલી તરીકે વિચારવું જોઈએ કે ભાઈ છોકરાઓને અહીં ભણાવીએ. ભાઈ, તમને ખબર હોય તો ન્યાથી શિક્ષક રાખે એના પગાર કેટલા હોય ને આના પગાર કેટલા હોય, ખાલી આપણે ન્યાથી જ એક બુદ્ધિ બગાડીએ. પ્રાઇવેટમાં જે શિક્ષકો રાખતા હોય એનો પગાર આઠ હજાર દસ હજાર હોય. આ બધા સરકારના કાયમી કર્મચારી છે. અને મિત્રો, એક તમને ખાસ કહી દઉં કે શિક્ષણ જગતની અંદર જે શિક્ષકો જેટલા વ્યવસ્થિત હોય એટલો કોઈ કર્મચારી ક્યાંય ના હોય. તમારા આચાર્યનું મેં હમણાં ધ્યાન દોર્યું, દીકરીઓ જે રાસ લેતી હતી, બુંગણ હલી ગયું, સાહેબ ન્યા આવીને હમું કર્યું. ત્યાંથી તમે બુદ્ધિ બગાડી. આ લોકો કેટલા બધા જાગૃત હોય.
વિશેષ તમારા ગામના જે કાંઈ વિકાસના કામમાં કાંઈ એમ ભેગા થઈએ, તમારો એક જે અહીંયા કણજડી ખોખડાની વચ્ચેનું એક પુલિયું પંચોતેર લાખના ખર્ચે ચાર દિવસ પહેલા આપણને એનો જોબ નંબર મળે. આ સિવાય જ્યાં જ્યાં જરૂર પડે તમારા રમેશભાઈ છે, સરપંચ છે, ગમે એને કહેજો, અમે તમારા ભેગા દાખલ કરીશું.